નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આજે તારીખ પાંચ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ આણંદ જિલ્લાના નાપાડ વાટા મુકામે ઇકબાલભાઈ રાજધાનીવાળા તરફથી સમૂહ લગ્નનું આયોજન ગોઠવવામાં આવ્યું હતું અને આ મુસ્લિમ સમૂહ લગ્નના આયોજનમાં કુલ પાંચ જોડાઓ લગ્ન વિધિથી નવા સંસારની શરૂઆત કરી રહ્યા છે. નાપાડના ઉમેટા રોડ પર રાજધાની પરિવારના ફાર્મ હાઉસ ખાતે આ સંપૂર્ણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં આખા ગામ માટે જમણવારની વ્યવસ્થા કરવામાં આવી હતી અને હિન્દુ પરિવાર અને મુસ્લિમ પરિવારના લોકો સમૂહ લગ્નમાં જોડાયા હતા. અને આ સમૂહ લગ્નમાં રાજધાની પરિવાર તરફથી વર વધુના જોડાઓ તેમનો સંસાર શરૂ કરવા માટે મોટી માત્રામાં કીટ આપવામાં આવી હતી અને આ સંપૂર્ણ આયોજનની સફળતા પાછળ ગામના નવયુવાનોને ખૂબ જ મહેનત કરી છે અને આયોજનને પાર પાડેલ છે. આયોજન નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે આણંદ જિલ્લા પંચાયત આણંદ જિલ્લા પંચાયતના સભ્ય ગુલાબસિંહ પડિયાર, આણંદ તાલુકાના લઘુમતી સેલના પ્રમુખ ઇકબાલભાઈ અને તાલુકા પંચાયતના સભ્ય સાદિકભાઈ હાજર રહ્યા હતા. Reporter Deepakbhai Rathod, Azad Media Live, Napad.
ચાલુ. હા, તો આણંદ જિલ્લાના નાપાડ વાંટા ગામે સુંદર આયોજન ગોઠવાયું છે સમૂહ લગ્નનું. આમાં અને એમાં ગરીબ કુટુંબોના છોકરા છોકરીઓ મળીને લગ્ન કરી રહ્યા છે અને આ આયોજનનું સંપૂર્ણ આયોજન ગામના પ્રતિષ્ઠિત આગેવાન એવા ઇકબાલભાઈ રાજધાનીવાળા સાહેબે ગોઠવ્યું છે. આવો તેમને કેટલીક વાતો પૂછીએ આપણે. તો સાહેબ, આ જે તમે આટલું ગરીબ કુટુંબોને મદદ કરી રહ્યા છો, લગ્નનું આયોજન ગોઠવ્યું, એમના માટે આટલો સંપૂર્ણ માહોલ તૈયાર કર્યો અને તમે જે રીતે ભોજન વ્યવસ્થા ગોઠવી અમે દેખી, બહુ સરસ વ્યવસ્થા છે. તો તમારું આ આયોજન બાબતે હેતુ શું છે?
મારો એક જ હેતુ છે કે ભાઈ, આજે ગરીબ દીકરીઓ હોય કાં તો ભાઈ વધારે બી પૈસાવાળા હોય, એમને બધાને સમૂહ લગ્ન જ કરવું જોઈએ, કેમ કે બધા ફિજૂલ ખર્ચાઈ બચી જાય અને સૌથી બેસ્ટ એ વસ્તુ છે કે સમૂહ લગ્ન સૌથી સારું છે.
અને આ મોંઘવારીના જમાનાની અંદર એવું છે કે આવા મોભી આગેવાનો આગળ આવે અને સમાજને એકરૂપ બને અને એકરૂપ કરીને સમૂહ લગ્નનું આયોજન કરે તો ઘણા ખરા પરિવારો ખોટા ખર્ચાઓથી બચી જાય છે. એટલે આપણા ઇકબાલભાઈ રાજધાનીવાળા સાહેબે આટલું મજાનું આયોજન કર્યું, આટલું સરસ આયોજન કર્યું અને તેમને લાખ લાખ શુભેચ્છાઓ અને હંમેશા આ ગરીબો માટે આવું કામ કરતા રહે, આપણા સમાજ માટે આટલું સરસ કામ કરતા રહે, એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. બહુ સુંદર આયોજન અને સરસ આયોજન.
હા, તો ઇકબાલભાઈ રાજધાનીવાળા તરફથી નાપાડ વાટામાં આજે સમૂહ લગ્ન છે અને એ સમૂહ લગ્ન નિર્મિતે જમણવારની પણ વ્યવસ્થા છે અને અમારા હિન્દુ ભાઈઓ માટે અલગ ભોજનની વ્યવસ્થા રાખી છે. તેમણે હિન્દુ ભાઈઓ માટે અલગ વ્યવસ્થા રાખી છે. તો આપણે જઈશું જ્યાં જમણવાર છે તે તરફ. સંપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે જમણવારની દરેક ચીજો પર ધ્યાન અપાઈ રહ્યું છે અને બહુ સારી રીતે આયોજન ગોઠવાયું છે ઇકબાલભાઈ રાજધાનીવાળા તરફથી. અને હિન્દુ અને મુસ્લિમો માટે અલગ જમવાની વ્યવસ્થા પણ કરી છે. તો ઇકબાલભાઈ રાજધાનીવાળા તરફથી આ સંપૂર્ણ સમૂહ લગ્નનું આયોજન થયું છે અને ખરેખર બહુ સુંદર આયોજન થયું છે. અને આજના મોંઘવારીના જમાનામાં, મંદીના જમાનામાં આવું આયોજન વાર વાર થવું જોઈએ અને જે લોકો આ આયોજન કરે છે સમાજમાં બહુ જ સારું કામ કરી રહ્યા છે. તો આપણે મળીએ એવા વ્યક્તિને, છોકરીના બાપને, કે એમને આ આયોજનમાં ભાગ લીધો અને આ આયોજનના આ આયોજનનો ભાગ બન્યા છે. એમને પૂછી લઈએ કે આ આયોજન નિમિત્તે એમને કેવું લાગ્યું. શું નામ છે મોટા?
અલાઉદ્દીન શમસુદ્દીન મલેક.
અલાઉદ્દીન મલેક.
હા
તો તમે આ રાજધાની પરિવારે જે લગ્ન મહોત્સવ યોજ્યો છે એમાં તમારી છોકરીનું પણ લગ્ન થઈ રહ્યું છે, તો તમે આમાં સહભાગી બન્યા
હા
एक ऐलान समाअत फरमा लें
તો તમને કેવું લાગ્યું?
હા, બહુ સરસ
કેવું લાગ્યું તમે?
कि इजाब कबूल हो गया है, अब खुतबा पढ़ा जा रहा है।
આયોજન છે. ગામના વડીલો તથા જે પણ વ્યક્તિઓ સારો સપોર્ટિંગ કરેલું છે અને બહુ સારી રીતે કામ થયેલું છે.
लिहाजा आप तमाम लोगों से पुरखुलूस अपील है कि मोहब्बत के साथ और अदब के साथ खुतबा को सुने और सवाब कमाएं।
અને સમાજના દરેક વ્યક્તિઓ આ આયોજનમાં ભાગ લેવો જોઈએ. અને બરાબર
જરૂરી છે, લેવો જોઈએ. ગરીબ પરિવારો માટે સારું કામ કરેલું છે
लिहाजा
બરાબર
जो इधर उधर है उनसे हमारी गुजारिश है कि
અને સારું, બધી રીતે સારું છે. દહેજ બેજ પણ આપેલું સારું છે.
બરાબર,
कुर्सियाँ खाली हैं, आप अदब के
પૂરી
બહુ સરસ
साथ उस पर बैठ
વ્યવસ્થા
સપોર્ટ આપ્યો.
जाएं और खुतबा पढ़ा जाएगा।
સારી છે. જે પણ કાર્યકર્તાઓએ સપોર્ટિંગ કર્યું છે એમનો પણ ખૂબ ખૂબ આભાર, કાર્યકર્તાઓનો આભાર અને ગામના વડીલો બધાનો ખૂબ ખૂબ આભાર.
खुतबा को आप बैठ खुतबे को आप मोहब्बत से और अदब से सुनें, क्योंकि कुरान पाक की आयत मुबारक पढ़ी जाती है तो कुरान पाक को बहुत अदब के साथ और इत्मीनान और सुकून कल्बी के साथ हमें सुनना चाहिए।
બહુ સારી રીતે કામ થયેલું છે.
હોલમાં ફક્ત હિન્દુ ભાઈઓ બહેનો માટે જ જમવાનું રાખેલું છે, એટલે હોલમાં તેમના સિવાય બીજા કોઈ જશે નહીં.